નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર, અત્યારે આપણે આવે છીએ હમ ડિઝાઇનર સ્ટુડિયોમાં. ચાલો વાત કરીએ ગુડ્ડુભાઈ સાથે. બોલો ગુડ્ડુભાઈ, તમારી શું બ્રાન્ડ છે અને ક્યાંથી બિલોંગ કરો છો?
આપણી બ્રાન્ડનું નેમ ઇમ્પો ડેનિમ છે અને આપણે સુરતથી બિલોંગ કરીએ છીએ.
તમે કઈ કઈ વસ્તુમાં ડીલ કરી રહ્યા છો?
આપણે હમણાં જીન્સમાં, કાર્ગોમાં, બેગી ફિટ, સ્ટ્રેટ ફિટ, એટલે જીન્સની રેન્જમાં જે વસ્તુ બનતી હોય બધી આપણે બનાવીએ છીએ.
બરોબર છે. અને તમે આ જીજીએમએ સાથે કેટલા સમયથી જોડાયેલા છો?
અમે જીજીએમએ થી ત્રણ વર્ષથી જોડાયેલા છે અને ખરેખર બધાને પાર્ટિસિપેટ લેવો જોઈએ. બહુ સારું રિસ્પોન્સ છે, કરવા જેવું છે બધાને.
અ, તમે જીન્સની અંદર ડીલ કરો છો તો આખા ભારતની અંદર સપ્લાય કરો છો?
Yes, pan India.
Okay, thank you.
Okay.